સુરતમાં સિંગણપોર વિસ્તારમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરવાની ઘટનાએ સમગ્ર સુરતને હચમચાવી દીધું છે. નાની વેડ વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય શિક્ષિકાને એક સગીર વયનો યુવક હેરાન પરેશાન કરતો હોવાના આક્ષેપ સાથે શિક્ષિકાના પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મૃતક શિક્ષિકાના પરિવારની ફરિયાદના આધારે પોલીસે સગીર વયના યુવકના પિતાની અટકાયત કરી સગીર વયના યુવકની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ યુવકના પિતાની ધરપકડ બાદ યુવકના રબારી સમાજ દ્વારા પણ આ બાબતે કેટલાક ખુલાસાઓ કરવામાં આવ્યા છે. યુવકના પરિવાર તેમજ સમાજના અગ્રણીઓ દ્વારા યોગ્ય તેમજ નિષ્પક્ષ તપાસની માંગ સાથે સુરત શહેર પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે યુવકના સમાજના અગ્રણીઓ દ્વારા ન્યાયિક તેમજ તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. યુવકના સમાજના આગેવાનો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે યુવકે એક વર્ષ અગાઉ યુવતીને તમામ પ્લેટફોર્મ પર બ્લોક કરી દીધી હતી. મહત્વનું છે કે સમાજના લોકોએ દાવો કર્યો છે કે યુવતીને એક વર્ષ પહેલા તમામ પ્લેટફોર્મ પર બ્લોક કરી દીધા બાદ પણ યુવતી વારંવાર છોકરાને મેસેજ કરતી હતી અને બ્લોક કર્યા પછી પણ મેલ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરતી હતી. યુવતીએ મેલમાં અનેક વખત મેસેજ કર્યા હોવા છતાં યુવકે કોઈ રિપ્લાય આપ્યો ન હતો. આ સંજોગોમાં સમાજ દ્વારા યુવક અને તેના પિતાને આરોપી કઈ રીતે બનાવવામાં આવ્યા તે અંગે પ્રશ્નો કરવામાં આવી રહ્યા છે. જેથી રબારી સમાજ દ્વારા આ મામલે સચોટ, નિષ્પક્ષ અને ન્યાયિક તપાસ થાય તેવી માંગ સાથે સુરત શહેર પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે.
બોલો, તમારું નામ?
મારું નામ કાનજીભાઈ છે, હું વેડ રોડ ઉપર રહું છું.
ઓકે
બીજું કે આ બનાવ જ્યારે બન્યો એ પહેલાં એક વર્ષથી આ છોકરોના છોકરીને કોઈ લેવા દેવા હતી જ નહીં. પહેલેથી એક વર્ષ પહેલાંથી જે તે કંઈ હશે કે નહીં હોય ભગવાન જાણે, એમાં કોઈ સમાજ કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ જાણતો નથી કે ભાઈ આમાં શું છે શું નથી.
ઓકે ઓકે.
પણ ખોટી રીતે આ લોકો રાજકીય રંગ શેકવા માટે બધા આગેવાનો, બીજા ત્રીજા બધા સામેવાળા અને અમારા બધા પણ પણ કોઈ પણ જાતની અમે સાહેબશ્રીને એવી માંગ કરી છે કે કોઈ પણ જાતની દબાણ વગર અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
તમને શું લાગે છે કે છોકરાનો એમાં કોઈ રોલ છે?
ના, કોઈ જાતનો રોલ છે નહીં અમને. અમને પ્લસ બીજું
તો પોલીસને પોલીસને કહેવામાં પોલીસને કહેવા મુતાબિક છે ને મેલ પર જે છે ને બહુ બધું આ વાતચીત થયું છે એવું બત કહે છે.
પણ વાતચીત થઈ છે, પણ છેલ્લા એક વર્ષથી તો કોઈ વાતચીત થતી જ નથી અમારે એને છોકરાને છોકરીને બેને.
ઓકે, તો સાહેબ
છોકરી છે એના કુટુંબના કે એના ઘરના કોઈ પણ ના કારણે એને આવું બધું પગલું ભરેલું છે એવું અમને જાણવા મળેલ છે અમને.
એવો મિત્રતા કઈ બહુ વર્ષોથી ચાલતું હતું બે વચ્ચે.
હા, નહીં નહીં નહીં, કોઈ વર્ષોથી ચાલતી જ નથી કોઈ મિત્રતા. અમે ક્યાં અહીંયા જન્મ પહેલા અહીંયા આવેલા હતા, અમે કાલે તારને અહીંયા રહેવા આવેલા હતા. અને આમાં
હમ શું કીધું શું કીધું પોલીસ કમિશનર આજે?
પોલીસ કમિશનર સાહેબે એવું કીધું કે તમને જે પણ સારામાં સારો ન્યાય મળશે, અમે કોઈ પણ પક્ષથી કોઈ પણ જાતનું અમે દબાણ નહીં કરીએ એવું અમને આપ સાહેબના ને પૂરેપૂરી સપોર્ટ છે એમને કમિશનર સાહેબનો.
ઓકે,
અને કમિશનર સાહેબને અમને પૂરો ન્યાય મળે એવી અમને આશા જગાવી છે. અમે કોઈ પણ સામાજિક રોટલા શેકવા માટે કોઈ પણ અમે આ વસ્તુ કરવા માંગતા નથી. અમને સાચે સાચો ન્યાય મળે એવી અમારી માંગ છે, અમારી રબારી સમાજની, વેડ રોડ નહીં પણ આખા સુરત રબારી સમાજની.
સારું.
શું નામ આપણું?
તેજાભાઈ.
આજે સુરત પોલીસ કમિશનરને તમે મળ્યા, શું માંગ કરી હતી?
માગે કે સાચું જે રિઝલ્ટ હોય એ તપાસ પૂરી કરો અને સાચું શું છે એ તો અમને સંતોષકારક સરસ જવાબ આપ્યો એમને. જે સાચું છે અમે ડિટેલ જાણી લઈશું.
તમારી માંગણી શું છે અહીંયા?
અમારી એ જ કે સાચું શું છે, સમાજ આખા સમાજ ઉપર પેલું થતું હોય તો આમાં સાચું અમે એવું જ કે આ પક્ષ કે આ પક્ષ, અમને તો એમ કે સાચું શું છે આમાં ઊંડાપૂર્વક તપાસ કરો અને સાચું જે
હા,
અમે
હોય રિઝલ્ટ એનું લાવો.
એટલે શું લાગે છે તમને કે તમારા છોકરા છે એને ફસાવવામાં આવે છે કે એક તરફા કઈ?
એ એ જે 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 પેલું જે મોબાઈલો જોતા લાગે છે,
હા.
મીડિયા અને સોશિયલ મીડિયાના આધારે છોકરાનો કોઈ વાંક દેખાતો નથી.
હા, પણ એ એ તો સાચું ખોટું સાચું ખોટું.
શું હકીકત સામે?
તેર સાત બે હજાર પચીસના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં નાની વેડ વિસ્તારની અંદર એક ઓગણીસ વર્ષની દીકરીએ એ ગળે ફાંસો ખાઈને પોતે સ્યુસાઇડ કરેલું હતું. આ દીકરી જે છે એક પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસની અંદર પોતે આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી, પરંતુ તેણે તેરમી તારીખે સાંજે સાડા સાતની આસપાસ પોતે પોતાના ઘરે દુપટ્ટાથી એ મતલબ ગળે ફાંસો ખાઈને સુસાઇડ કરેલું હતું. જેની વિગત પોલીસને મળતા પોલીસે જાણવા યોગ્ય એડીની તપાસ ચાલુ કરેલી હતી, પરંતુ બીજે દિવસે દીકરીના ફાધર પોલીસ સ્ટેશન પાસે આવીને એમણે જે પોતાની વિગત આપી હતી, જેની અંદર એ દીકરીને કોઈ એક છોકરો એના ટ્યુશન ક્લાસ ઉપર આવીને એને પરેશાન કરતો હતો અને તેની પાસે ત્રીસ હજાર રૂપિયાની માગણી કરતો હતો. એ રીતની વિગત આપતા એ એના પિતાની ફરિયાદ પોલીસે તાત્કાલિક નોંધીને તરત જ ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યાના પાંચ કલાકની અંદર જ એના જે આક્ષેપ હતા એ છોકરાના પિતાને પોલીસે ધરપકડ કરેલી હતી અને જે છોકરા વિરુદ્ધમાં કમ્પ્લેન છે એના માટે અલગ અલગ ટીમો બનાવીને એને સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે. ગઈકાલે પોલીસ અધિકારીઓ દ્વારા છોકરીના પિતા સાથે મુલાકાત કરવામાં આવેલી હતી અને તેમની સાથે સમાજના આગેવાનો પણ આવેલા હતા. તેમની સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરીને એમના એમની જે રજૂઆત હતી એ પોલીસે સાંભળી અને એ દિશામાં પોલીસે કાર્યવાહી કરેલી છે. એમાં સમાજના આગેવાનો દ્વારા વિસ્તારની અંદર અમુક વિસ્તારોમાં અમુક ચોક્કસ પ્લેસ ઉપરની રજૂઆત હતી કે ત્યાં છોકરાઓ છોકરીની છેડતી કરતા હોય એવી રજૂઆતો હતી. તેમજ અમુક ગાડીઓ બ્લેક કલરની ફિલ્મ લગાડીને એની અંદર છોકરીઓને પરેશાન કરતા એવી વિવિધ રજૂઆતો કરેલી હતી, પરંતુ પોલીસ દ્વારા આ બધા વિષયો ઉપર અવારનવાર ડ્રાઈવ રાખીને કાર્યવાહી કરવામાં આવતી જ હોય છે. છતાં આ બાબતને ધ્યાનમાં રહીને સ્પેશિયલ ડ્રાઈવ ગઈકાલે પણ રાખવામાં આવેલી છે અને આવતા સમયમાં પણ આવા જે ચોક્કસ વિસ્તારો છે ત્યાં પોલીસ પોતે કડક હાથે કાર્યવાહી હાથ ધરશે. આગેવાનો અને તેના પિતા સાથે વાતચીતથી તેઓ પોલીસની કાર્યવાહીથી સંપૂર્ણપણે તે લોકોને સંતોષ છે અને હાલમાં જે એના પિતાની ધરપકડ કરી છે અને આગળમાં એની પૂછપરછ કરવામાં આવશે અને આક્ષેપો જે કરેલા છે તે અનુસંધાને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.